શ્રી કૃષ્ણ. અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ, શ્લોક ક્રમાંક 46. યદિ મામ પ્રતીકાર મશસ્ત્રં શસ્ત્રપાણયઃ ધાર્તરાષ્ટ્રારણે હન્યુસ્તન્મે ક્ષેમતરં ભવેત. અર્થ જાણી લઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, એના કરતાં શસ્ત્રરહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે. અહીં અર્જુન કહે છે કે જો હું એમની સાથે યુદ્ધ જ નહીં કરું તો એ લોકો કોની સાથે યુદ્ધ કરવાના છે? યુદ્ધ ન કરવાનું કારણ એ છે કે અમારે કશી એમની પાસેથી કંઈ લેવાની ઈચ્છા જ નથી, તો અમે લડીશું નહીં, તો એ લોકો યુદ્ધ કરે પણ નહીં. અને કદાચ હાથમાં આયુષ અને શસ્ત્રો ધારણ કરેલા એ ધૃતરાષ્ટ્રના પુત્રો કાયમને માટે અમારા રસ્તાનો કાંટો નીકળી જાય એમ કરીને જો અમને મારવાનો પણ વિચાર કર્યો હોય તો પણ અમને એ લોકો મારી નાખે એમાં અમને કશોય વાંધો નથી. એ લોકોનું અમને મારવું અમારા માટે હિતકારક બનશે, કારણ કે મેં યુદ્ધમાં ગુરુજનોને મારીને ઘણું ભારે પાપ કરવાનો જે નિશ્ચય કર્યો હતો તે નિશ્ચયરૂપી પાપનું પ્રાયશ્ચિત થઈ જશે, આમ અર્જુન કહે છે. એ પાપથી અર્જુન શુદ્ધ થઈ જવા માંગે છે. અહીં એનું તાત્પર્ય એ છે કે અર્જુન જો યુદ્ધ નહીં કરે તો અર્જુન પાપથી બચી જશે અને અર્જુનના કુળનો પણ નાશ થાય નહીં. અહીં ભગવાનને એ વિચાર્યું કે અર્જુનનો બોલવાનો જે ઉભરો આવેલો છે તે બધો નીકળી જાય ત્યાર પછી હું બોલું, અર્થાત બોલવાથી અર્જુનનો શોક બહાર આવી જાય અને મનમાં કંઈ જ શોક બાકી ન રહે ત્યારે જ ભગવાન કહે છે કે મારા વચનોની એના ઉપર અસર થશે. એટલે ભગવાન વચ્ચે કશું જ બોલ્યા નહીં. અત્યાર સુધી અર્જુને પોતાને ધર્માત્મા માનીને યુદ્ધ નહીં કરવા માટેની જેટલી પણ દલીલો કરી એ બધી જ દલીલો સંસારમાં રચ્યા પચ્યા રહેલા લોકો સાચી સમજશે, આપણા જેવા એમને સાચી જ નહીં માને. સાચું નહીં માને કે હવે પછી ભગવાન જે પણ ઉપદેશ અર્જુનને આપશે એ આજના મનુષ્ય માટે પચાવવાનું અઘરું પડશે. એનું કારણ એ છે કે જે મનુષ્ય જે સ્થિતિમાં હોય એ સ્થિતિની એ કક્ષાની વાતને જ એ સાચી સમજે છે. એનાથી ઊંચી કક્ષાની વાત આપણે સમજી શકતા નથી.
અર્જુનના હૃદયમાં કૌટુંબિક મોહ છે અને એ મોહમાં બંધાઈને જ ધર્મની અને સાધુતાની સારી સારી વાત કહી રહ્યા છે. એટલે જે લોકોના હૈયામાં કૌટુંબિક મોહ હોય છે એ લોકોને જ અર્જુનની વાત સારી લાગશે, પરંતુ ભગવાનની દ્રષ્ટિ જીવના કલ્યાણ તરફ હોય છે કે એમનું કેવી રીતે કલ્યાણ થાય. ભગવાનની આ ઊંચી કક્ષાની દ્રષ્ટિને લૌકિક જગતવાળા આપણે મનુષ્ય સમજી નથી શકતા, એટલે એ ભગવાનની વાતોને બરાબર આપણે માનતા નથી. પણ આપણે અર્જુન માટે યુદ્ધરૂપી પાપથી બચવું એ બહુ જ સાચું હતું એમ આપણે માનીશું, પરંતુ ભગવાને તેમને યુદ્ધમાં જોડીને બરાબર ના કર્યું આપણે આમ કહીશું, પણ એ ખરેખર વસ્તુ બરાબર નથી. અને આમ પણ ભગવાને અર્જુન પાસે યુદ્ધ કરાવ્યું નથી, પરંતુ તેમને પોતાના કર્તવ્યનું જ્ઞાન કરાવ્યું કે તું ક્ષત્રિય છે, અધર્મની વિરુદ્ધ તારે લડવું જોઈએ. આમ યુદ્ધ તો અર્જુનને કર્તવ્ય રૂપે આપમેળે જ મળ્યું હતું, એટલે તો યુદ્ધનો વિચાર અર્જુનનો પોતાનો જ હતો અને પોતે જ યુદ્ધ માટે તૈયાર થયા હતા અને ત્યાર પછી ભગવાનને આમંત્રણ આપીને બોલાવ્યા હતા. પરંતુ એ વિચારને પોતાની બુદ્ધિથી અનિષ્ટકારક સમજીને તેઓ યુદ્ધથી ભાગી જવા માંગતા હતા, મતલબ પોતાના કર્તવ્યના પાલનમાંથી પીછેહટ કરી રહ્યા હતા. આથી જ ભગવાને કહ્યું કે આ જે તું યુદ્ધ નહીં કરવા ઈચ્છે છે ને તે તારો મોહ છે. આથી સમય પર જે કર્તવ્ય આપમેળે પ્રાપ્ત થયું છે એનો ત્યાગ કરવો યોગ્ય નથી. આમ ભગવાને અર્જુનને પોતાના કર્તવ્યનું જ્ઞાન કરાવ્યું છે, યુદ્ધ નથી કરાવ્યું. સ્વજનોને જોઈને અર્જુનના મનમાં એ વાત આવી હતી કે હું યુદ્ધ નહીં કરું, પણ ભગવાનનો ઉપદેશ સાંભળવાથી અર્જુનને એવું નથી કહ્યું કે તું યુદ્ધ કર, આમ ભગવાને નથી કીધું, પણ અર્જુનને જે એનું કર્તવ્ય છે એનું એને ભાન કરાવ્યું. આથી અર્જુને આમ કીધું છે કે હું આપની આજ્ઞાનું પાલન કરીશ, કરિષ્યે વચનમ તવ, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન કરીશ. અર્જુનના આ વચનોથી એ સિદ્ધ થાય છે કે ભગવાને પોતાના કર્તવ્યનું જ્ઞાન કરાવ્યું છે. વાસ્તવમાં યુદ્ધ થવાનું અનિવાર્ય જ હતું, કારણ કે બધાનું આયુષ્ય પૂરું થઈ ચૂક્યું હતું, એને કોઈ પણ ટાળી શકવાનું ન હતું. ભગવાને પોતે વિશ્વરૂપ દર્શન વખતે અર્જુનને કહ્યું છે કે હું વૃદ્ધિ પામેલો કાળ છું અને બધાનો નાશ કરવા માટે જ અહીં આવ્યો છું, એટલે તું યુદ્ધ નહીં કરે ને તો પણ આ વિરોધ પક્ષમાં ઊભેલા યોદ્ધાઓ બચશે નહીં.
એટલે ભગવાને વિશ્વરૂપ દર્શન કરાવીને અર્જુનને કહી દીધું કે આ નરસંહાર તો અવશ્ય થવાનો જ છે. આ નરસંહાર અર્જુન યુદ્ધ ના કરત ને તો પણ થાત. જો અર્જુન યુદ્ધ ના કરત તો જેમણે માતાની આજ્ઞાથી દ્રૌપદીની સાથે પોતાના સહિત પાંચેય ભાઈઓનો વિવાહ કરવાનું સ્વીકારી લીધું હતું, એ યુધિષ્ઠિર તો માતાની યુદ્ધ કરવાની આજ્ઞાથી અવશ્ય યુદ્ધ કરત જ. ભીમસેન પણ યુદ્ધથી પાછો ન હટત, કેમ કે એમણે કૌરવોને મારવાની પ્રતિજ્ઞા લીધી હતી. દ્રૌપદીએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે જો મારા પતિ એટલે કે પાંડવો કૌરવો સાથે યુદ્ધ નહીં કરે ને તો મારા પિતા દ્રુપદ, ભાઈ ધૃષ્ટદ્યુમ્ન અને મારા પાંચેય પુત્રો તથા અભિમન્યુ કૌરવો સાથે યુદ્ધ કરશે. આવી રીતે એવા કેટલાય કારણો હતા કે જેથી યુદ્ધને ટાળવાનો સંભવ જ ન હતો. જે વસ્તુ કે ઘટના બનવાની છે એને રોકવાનું આપણા જેવા મનુષ્યના હાથમાં નથી, પરંતુ પોતાના કર્તવ્યનું પાલન કરીને મનુષ્ય પોતાનો ઉદ્ધાર કરી શકે છે અને કર્તવ્યથી પીછેહટ જઈને પોતાનું પતન જ કરી શકે છે. અહીં તાત્પર્ય એ છે કે મનુષ્ય પોતાનું ઈષ્ટ અને અનિષ્ટ કરવામાં સ્વતંત્ર છે. એટલા માટે ભગવાને અર્જુનને કર્તવ્યનું જ્ઞાન કરાવીને મનુષ્ય માત્રને ઉપદેશ આપ્યો છે કે એણે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પોતાના કર્તવ્યના પાલનમાં તત્પર રહેવું જોઈએ, કદી પીછેહઠ કરવું ના જોઈએ. આનો અર્થ આપણે સિમ્પલ એમ સમજી શકીએ કે આપણાને જે પણ ભગવાને ભૂમિકા ભજવવા માટે આપી છે એમાં આપણે સારી ભૂમિકા ભજવી શકીએ અને એનો રોલ આપણે બેસ્ટમાં બેસ્ટ રોલ ભજવી શકીએ, તો એ જ કર્તવ્ય પાલન કહેવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.